નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આજે તમારી સમક્ષ ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર 3ના વિભાગ બીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન લઈને આવી રહી છું. અગાઉના લેક્ચરમાં અસાઇનમેન્ટ બુકના પ્રશ્નપત્ર 1 અને પ્રશ્નપત્ર 2નું ઉપરાંત પ્રશ્નપત્ર 3ના વિભાગ એનું પણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જે વિડીયો તમારે જોવાનો બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે વિડીયો જોઈ શકો છો. અને જો આ અસાઇનમેન્ટ બુક તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ બુક મેળવવા માટેની કિંમત છે માત્ર ને માત્ર 240 રૂપિયા અને આ બુક મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઉપરાંત જો આ બુકનું તમારે ફ્રી આન્સર કી પ્રાપ્ત કરવી હોય તો જેવી બુકના પાછળના પેજ ઉપર જોશો તો ત્યાં તમને એક સ્કેનર જોવા મળે છે. જેવો તમે એ સ્કેન કરો છો એટલે તમારા ફોનની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તેમાં બેઝિક માહિતી માંગે છે. જેવી તમે બેઝિક ડિટેલ એટલે કે માહિતી એડ કરશો ત્યાર પછી એમાં એડ કરવાનો આવે છે એક્સેસ કોડ, જે તમારી બુકની અંદર સાઈડમાં આપેલો છે. એક્સેસ કોડ એડ કરો છો એટલે તમારા ફોનની અંદર આ જે ફ્રી આન્સર કી છે એ શરૂ થઈ જાય છે. ઉપરાંત જો આ બુકનું તમારે માસ્ટર સોલ્યુશન પણ જો પ્રાપ્ત કરવું હોય તો આ માસ્ટર સોલ્યુશન ટૂંક સમયમાં તમારા નજીકના બુક સેલરને ત્યાં પણ ઉપલબ્ધ થઈ શકે છે. ઉપરાંત નવનીત કંપની દ્વારા તમારી પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે અને વધુ મજબૂત રીતે કરવા માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ પણ જુદા જુદા પ્રકારના વિષયો માટે ઉપલબ્ધ કરાયેલા છે અને આ તમામ વિષયોના જે પ્રશ્ન સંગ્રહો છે એ તમને તમારા નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આપણે આજના પ્રશ્નપત્ર 3ના વિભાગ 2નો ફર્સ્ટ નંબરનો ક્વેશ્ચન, એટલે 25 નંબરનો સવાલ. તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે બેગમાં છે નાઇટ્રોજન વાયુને શા માટે ભરવામાં આવે છે? એટલે કે નાઇટ્રોજન વાયુને ભરીએ છીએ, પણ શા માટે આપણે નાઇટ્રોજન વાયુ ભરીએ છીએ? તો કારણ છે કે તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થો છે એ હવામાંના ઓક્સિજનની સાથે પ્રક્રિયા કરે છે. જેવી ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશે એટલે જે ખાવાના પદાર્થ છે, ખાદ્ય પદાર્થો, એને ખોરો કરી દે છે. પરિણામે જે ખોરાક છે એનો રંગ અને સ્વાદ છે એ બદલાઈ જાય છે, એટલે ગંધ અને સ્વાદ બદલાય છે અને જે ખાદ્ય પદાર્થો છે એ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે, એટલે આપણને નુકસાન કરે છે. આથી જે ખોરાક છે એ ખોરાકને બગડતો અટકાવવા માટે તેમની અંદર આપણે એન્ટીઓક્સિડન્ટ તરીકે, એટલે કે ઓક્સિજનનો વિરોધ કરે એવા એન્ટીઓક્સિડન્ટ તરીકે નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુને ભરવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
તફાવતના ચાર મુદ્દા લખો. ધાતુ તત્વો અને અધાતુ તત્વો કોને કહેવામાં આવે છે? તો ધાતુ તત્વો એટલે શું? તો જેઓ સખત અને વજનમાં ભારે હોય છે જેમને ધાતુ તત્વો કહે છે. ઉપરાંત અધાતુ તત્વો એટલે જેઓ નરમ અને વજનમાં હલકા હોય જેમને અધાતુ તત્વો કહે છે. ધાતુ તત્વો છે એ ચળકાટ ધરાવે છે, જ્યારે અધાતુ છે એ ચળકાટ ધરાવતા નથી, જેમાં અપવાદ તરીકે આવે છે ગ્રેફાઇટ અને આયોડિન. ત્યાર પછી તેઓ છે ઉષ્મા અને વિદ્યુતના વાહકો હોય છે, જ્યારે અધાતુ તત્વો છે ઉષ્મા અને વિદ્યુતના અવાહક હોય છે, જેમાં અપવાદ તરીકે ફરી પાછું ગ્રેફાઇટ આવે છે. ત્યાર પછી ધાતુ તત્વોના ગલનબિંદુ ઊંચા હોય છે, જ્યારે અધાતુ તત્વોના ગલનબિંદુ છે એ નીચા હોય છે. આ ઉપરાંત જે ધાતુઓ છે રણકાર ઉત્પન્ન કરી શકે છે, જ્યારે અધાતુઓ છે રણકાર ઉત્પન્ન કરી શકતા નથી. અને ધાતુ તત્વોમાંથી ટીપીને તાર અથવા તો પતરા બનાવી શકાય છે, જ્યારે અધાતુ તત્વોમાંથી તાર અને પતરા છે એ બનાવી શકાતા નથી. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહેલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે અને વધુ સારી રીતે કરવા માટે તમારી સામે ટૂંક સમયમાં આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે, જે બેચમાં એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર 399 રૂપિયા. અને એમાં કયા કયા પ્રકારની વિશેષતાઓ રહેલી છે? તો બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરેલ તમામ પ્રશ્નો હશે, જેના લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ લેક્ચર તમને પ્રાપ્ત થઈ શકે છે. ઉપરાંત આકર્ષક પ્રેઝન્ટેશનની સાથે સમજૂતી પણ મળે છે. જો કોઈ તમારા પ્રશ્નોનું ડાઉટ હોય તો એમની માટેના ડાઉટ સોલ્વિંગ ક્લાસ હશે. આ ઉપરાંત તમને વોટ્સઅપ સપોર્ટ પણ પ્રાપ્ત થઈ શકે છે અને જે બોર્ડના લાસ્ટ યરના ક્વેશ્ચન પેપર છે એમનું પણ સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન પ્રાપ્ત થઈ શકે છે. તો આ બેચની વધારે માહિતી માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ લખવાનું છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કોને કહેવાય? તો જે સજીવો ક્લોરોફિલ ધરાવે છે, એટલે ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવતા સજીવો ત્રણ વસ્તુ સૂર્ય ઉર્જા, પાણી અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને સરળ કાર્બોદિત સ્વરૂપે એટલે કે ગ્લુકોઝ સ્વરૂપે છે પોતાનો ખોરાક તૈયાર કરે છે. જે પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? પ્રકાશ સંશ્લેષણ. અને આ પ્રક્રિયા દરમિયાન આપણને ઉપનિપજ તરીકે ઓક્સિજન વાયુ એટલે O2 વાયુ પ્રાપ્ત થાય છે. સમીકરણ આપેલું છે 6CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ અને 12H2 એટલે પાણીની વચ્ચે ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવતા સજીવો સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક બનાવે છે ગ્લુકોઝ સ્વરૂપે, જેનું અણુસૂત્ર થાય છે C6H12O6 અને ઉપનિપજ આપણને O2 પ્રાપ્ત થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન.
ઈસ્ટની અંદર જે કલિકા સર્જન થાય છે એમની ટૂંકમાં માહિતી આપવાની છે. તો ઈસ્ટ શું છે? નાની કલિકા જેવી બાહ્ય વૃદ્ધિ પામેલી રચના કોષ સપાટી પરથી અલગ પડે છે. એટલે અહીંયા આકૃતિમાં આપણને જોવા મળે છે કે આ જે ઈસ્ટનો એક કોષ છે એમની બાહ્ય સપાટી પર અહીંયા કલિકા સ્વરૂપે કંઈક રચના વિકાસ પામે છે. ધીમે ધીમે એ કલિકા છે એ વધારે વિકાસ પામે છે અને નવી કલિકા બની જાય છે. અમુક વખત કલિકાઓની શૃંખલા પણ બનેલી જોવા મળે છે. સમયાંતરે શું થાય છે? આવું જે વિભાજન થતું રહે અને સમયાંતરે કલિકા છે પોતાના શરીરથી દૂર સોરી અલગ પડી જાય છે, એટલે પરિણામે એમાંથી નવો સજીવ વિકાસ પામી શકે છે. જેમાં કોષ સપાટી પરથી જે વૃદ્ધિ પામેલી રચના છે અલગ પડે છે અને છેલ્લે અંતે સ્વતંત્ર સજીવ તરીકે વૃદ્ધિ પામે છે. અમુક વખત શું થાય છે? આ પ્રક્રિયા છે એ 3 થી 4 વખત સતત થાય છે. એટલે અહીંયા જે આપણને શૃંખલા દર્શાવેલી છે એવી સતત થતા શૃંખલામય વસાહત એટલે કે રચના આપણને જોવા મળે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સપુષ્પી વનસ્પતિઓની અંદર પરાગનયન એટલે શું? પરાગનયનની સમજૂતી આપવાની છે, તેમજ સ્વપરાગનયન અને પરપરાગનયનની ક્રિયાઓનો ભેદ એટલે તફાવત જણાવવાનો છે. પરાગનયન કોને કહેવાય? તો પુંકેસરના પરાગાશયમાંથી કયો ભાગ છે? પુંકેસરની અંદર પરાગાશયમાંથી જે પરાગરજ છે એ પરાગરજને તે જ પુષ્પના કે અન્ય પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન સુધી જે પહોંચાડવાની ઘટના છે એમને કહેવામાં આવે છે પરાગનયન. પરાગનયનના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. સ્વપરાગનયનમાં શું થાય છે? જે પરાગરજનું સ્થળાંતર થાય છે એ એક જ પુષ્પની અંદર થાય છે, એટલે કે સ્ત્રીકેસર અને પુંકેસર બંને એક જ પુષ્પમાં જોવા મળે છે. જ્યારે પરપરાગનયનમાં શું થાય છે? જે પરાગરજ છે એનું પરાગરજનું સ્થળાંતર એક પુષ્પમાંથી બીજા પુષ્પની અંદર થાય છે, એટલે કે એક જ પુષ્પમાં સ્ત્રીકેસર અને પુંકેસર ચક્ર છે એ બંને જોવા મળતા નથી. પરિણામે એકમાંથી બીજા પુષ્પની અંદર જાય છે. જે પરાગરજનું સ્થળાંતર કોના કારણે થાય છે? તો પવન, પાણી કે પ્રાણીઓ જેવા જે પરાગવાહકો છે એમની મદદ લઈને એ પરાગરજનું સ્થળાંતર કરવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા જે આ gala assignment બુક 2026 છે એનું જો તમારે સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન પીડીએફ સ્વરૂપમાં જોઈતું હોય તો આ પીડીએફ મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ આપણે નેક્સ્ટ પ્રશ્ન. સમજૂતી આપો આંખની સમાવેશ ક્ષમતા અને સ્પષ્ટ દ્રષ્ટિ અંતર. તો સમાવેશ ક્ષમતા એટલે શું? તો નજીકની તેમજ દૂરની વસ્તુનું જે તીક્ષ્ણ પ્રતિબિંબ છે, એટલે નાનામાં નાનું જે પ્રતિબિંબ છે એ નેત્રપટલ પર રચાય. જો નેત્રપટલ ઉપર રચાય તો જ આપણે છે તે વસ્તુને સ્વચ્છતાપૂર્વક સુસ્પષ્ટ રીતે એટલે યોગ્ય રીતે આપણે જોઈ શકીએ છીએ.
એટલા માટે જરૂરિયાત મુજબ આંખનો લેન્સ એટલે કે નેત્રમણિ છે એ પોતાની કેન્દ્ર લંબાઈની અંદર ફેરફાર કરી શકે છે, એટલે કેન્દ્ર લંબાઈને વધારી અથવા તો ઘટાડી શકે છે. જે વધારો કરવાની અથવા તો ઘટાડવાની ક્ષમતા છે જેમને કહેવામાં આવે છે આંખની સમાવેશન ક્ષમતા. ત્યાર પછી બીજું આપણને પૂછેલું છે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર. તો જે દૂરમાં દૂર અંતર સુધી વ્યક્તિ વસ્તુને છે એ સ્પષ્ટપણે જોઈ શકે છે તો એમને કહેવામાં આવે છે આંખનું દૂરબિંદુ. અને જે સામાન્ય વ્યક્તિનું અનંત અંતર હોય છે, જે નજીકમાં નજીક અંતર સુધી પણ વ્યક્તિ તણાવ વગર વસ્તુને સ્પષ્ટપણે જોઈ શકે છે તો એમને કહેવામાં આવે છે આંખનું નજીક બિંદુ. અને આ નજીક બિંદુનું મૂલ્ય હોય છે 25 સેન્ટીમીટર જેટલું. તો આ બંનેને સ્પષ્ટ દ્રષ્ટિ અંતર કહેવામાં આવે છે. દૂર સુધી પણ વ્યવસ્થિત રીતે દેખાય અને નજીકનું અંતર હોય ત્યાં પણ વ્યક્તિને વ્યવસ્થિત દેખાય તો એમને કહેવાય છે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વાહકનો અવરોધ છે એ કઈ કઈ પ્રકારની બાબતો ઉપર આધાર રાખે છે? તો વાહકનો અવરોધ મુખ્યત્વે ચાર પ્રકારના પરિબળો અથવા તો ચાર બાબતો ઉપર આધાર રાખે છે. પહેલું કયું છે? તો વાહકની લંબાઈ, એટલે કે આર ચલે છે એલ. ત્યાર પછી છે વાહકના આડછેદનું ક્ષેત્રફળ, એટલે આર ચલે છે 1/a. જો ક્ષેત્રફળ વધે તો અવરોધ ઘટે, ક્ષેત્રફળ ઘટે તો અવરોધ વધે. ત્યાર પછી વાહકના દ્રવ્યની જાત, એટલે કે દ્રવ્યમાંથી જે વાહકનો તાર છે કયા પ્રકારના દ્રવ્યમાંથી બનાવવામાં આવેલો છે એમની ઉપર આધાર રાખે છે. આ ઉપરાંત છેલ્લું છે વાહકનું તાપમાન, એટલે ચાર વસ્તુ, એક તો લંબાઈ ઉપર, ક્ષેત્રફળ ઉપર, દ્રવ્યની જાત ઉપર અને વાહકના તાપમાન ઉપર આધાર રાખી શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. 20 ઓહમ અવરોધ ધરાવતી, એટલે અવરોધ આપણને આર આપી દીધો 20 ઓહમ. વિદ્યુત ઇસ્ત્રી 5 એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ, એટલે આઈ આપેલો છે 5 એમ્પિયર, તો 30 સેકન્ડમાં સમય આપી દીધો છે ટી બરાબર 30 સેકન્ડ. ઉત્પન્ન થતી ઉષ્માની ગણતરી કરવાની છે. ગણતરી શેની કરવાની છે? ઉષ્મા ઉર્જા. તો આપણને ખ્યાલ જ છે અહીંયા આર એટલે 5 એમ્પિયર, આર આપેલો છે 20 ઓહમ અને સમય એટલે ટી આપેલો છે 30 સેકન્ડ. ઉત્પન્ન થતી ઉષ્મા માટે સૂત્ર છે એચ બરાબર I square R T, જેમાં ઉપર મુજબની કિંમત મૂકીએ, આઈ એટલે 5, આર ને 20 અને ટી ને 30 મૂકીએ અને જો સમીકરણની ગણતરી કરીએ એટલે સંખ્યાની ગણતરી કરીએ તો અંતે આપણને પ્રાપ્ત થાય છે 15,000 જૂલ, એટલે કે ટૂંકમાં કહી શકાય 15 કિલો જૂલ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ચુંબકીય ક્ષેત્રની અંદર મૂકેલા વિદ્યુત પ્રવાહ આધારિત સળિયાની ઉપર કઈ સ્થિતિમાં મહત્તમ ચુંબકીય બળ લાગે છે? એટલે સૌથી વધારે ચુંબકીય બળ લાગે છે અને કઈ સ્થિતિમાં ચુંબકીય બળ લાગશે નહીં, એટલે એમની ઉપર બળ લાગતું નથી. શેમાં મૂકેલો છે? ચુંબકીય ક્ષેત્ર આધારિત વિદ્યુત પ્રવાહ, એટલે ચુંબકીય ક્ષેત્રની અંદર એક સળિયો મૂકેલો છે. તો જ્યારે વાહકમાંથી, અહીંયા આપણને આકૃતિમાં પણ દર્શાવેલું છે, અહીંયાથી આ તરફ ચુંબકીય બળ લાગે છે, જેમાં એક સળિયો, વાહક સળિયો મૂકેલો છે. તો પહેલી પરિસ્થિતિ શું છે?
તો જ્યારે વાહક સળિયામાંથી વહેતા વિદ્યુત પ્રવાહની દિશા અને ચુંબકીય ક્ષેત્રની દિશા પરસ્પર લંબ હોય, બંનેની દિશા કેવી હોય? લંબ હોય, તો સળિયા ઉપર કેવું બળ લાગે છે? મહત્તમ ચુંબકીય બળ લાગે છે. પરંતુ બીજી પરિસ્થિતિ શું છે? વિદ્યુત પ્રવાહની દિશા અને ચુંબકીય ક્ષેત્રની દિશા કેવી હોય? એક સમાન હોય. એટલે સળિયો અહીંયા કેવી રીતે મૂકેલો છે? ચુંબકીય ક્ષેત્રની દિશામાં જ. જો એક સમાન હોય તો અથવા તો બંને શું હોય? વિરુદ્ધ દિશામાં હોય. એટલે નીચે આપણને વિરુદ્ધ દિશા દર્શાવેલી છે, ચુંબકીય બળની વિરુદ્ધ. જો બંનેની દિશા કેવી હોય? પરસ્પર લંબ, તો વધારે લાગે છે. પરંતુ બંનેની દિશા એક સમાન હોય અને વિરુદ્ધ હોય તો સળિયાની ઉપર છે ચુંબકીય બળ લાગતું નથી, એટલે તે સૌથી ઓછું ચુંબકીય બળ લાગે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. જૈવિક વિશાલન વિશે ટૂંકમાં સમજાવો. એટલે માહિતી આપવાની છે જૈવિક વિશાલનની. તો સજીવો છે એ પોતાના આહારની એટલે કે ખોરાકની જરૂરિયાત માટે એકબીજા ઉપર આધારિત રહીને આહાર શૃંખલાની રચના કરે છે. આ આહાર શૃંખલા દ્વારા તેઓ વિવિધ પ્રકારની ઉર્જા અને જે પોષક દ્રવ્યો છે એનું ક્રમશઃ ઉપલા પોષક સ્તરોની અંદર વહન પામે છે, એટલે આગળ ને આગળ સતત વહન થતું રહે છે. જો નિવસન તંત્રની અંદર કોઈ પણ જૈવ ઘટકોમાં જૈવ અવિઘટનીય પદાર્થ એટલે કે જેમનું વિઘટન થઈ શકતું નથી એવો કોઈ પણ પદાર્થ છે એમનો પ્રવેશ થઈ જાય તો જેમ આગળ વધતું જાય છે એટલે કે ઉપલા પોષક સ્તરે જાય છે તેમ ક્રમશઃ એમની સાંદ્રતામાં શું થાય છે? વધારો થતો રહે છે. પોતાની સાંદ્રતામાં સતત ને સતત વધારો થાય. ઉદાહરણ અહીંયા આપણને આપેલું છે કે કોઈ પણ કૃષિ વનસ્પતિ છે, એટલે ખેતરમાં જે વિવિધ પ્રકારની વનસ્પતિ ઉગાડીએ છીએ તેમાં જે વનસ્પતિમાં વિવિધ પ્રકારના રોગો થાય છે અને એમાં જે ઝીણા ઝીણા કીટકો પડે છે, તો રોગો અને કીટકોથી બચાવવા માટે આપણે શું કરીએ છીએ? જંતુનાશકો અને વિવિધ પ્રકારના રસાયણોનો ઉપયોગ કરીએ છીએ. તો જે આ રસાયણો છે એ ભૂમિ અને પાણીના સ્ત્રોતમાં એટલે જમીનમાં અને પાણીમાં ભળી જાય છે. ભૂમિ અથવા તો પાણીમાંથી તેઓ છે વનસ્પતિના શરીરમાં દાખલ થાય છે અને વનસ્પતિના શરીરમાં એક વખત દાખલ થઈ ગયા તો ત્યારથી આગળ તૃણાહારીઓમાં, માંસાહારીઓમાં વગેરે પ્રકારના સજીવોના શરીરની અંદર પ્રવેશી શકે છે. અને જેવા આ રસાયણો છે એ જૈવ અવિઘટનીય છે, પદાર્થો છે અવિઘટનીય એટલે એમનું વિઘટન થઈ શકતું નથી. આથી તેઓ જેમ જેમ પોષક સ્તરમાં આગળ વધતા જાય છે તેમ તેમ એની સાંદ્રતામાં શું થાય છે? સતત ને સતત વધારો થતો જાય છે. પરિણામે તેને શું કહેવામાં આવે છે? જૈવિક વિશાલનની ઘટના કહે છે. અને છેલ્લે એટલું બધું ભયંકર સ્વરૂપ ધારણ કરે છે કે મનુષ્ય અથવા તો કોઈ પણ સજીવો છે એમને વધારે ને વધારે નુકસાન પહોંચાડે છે.
આગળ જોઈએ, કોઈ પણ પ્રકારની આહાર શૃંખલા હોય છેલ્લે ટોચના સ્થાન ઉપર કોણ રહેલો છે? મનુષ્ય. તેથી આપણા શરીરમાં જ્યારે આ રસાયણો પ્રવેશે ત્યારે સૌથી વધુ માત્રામાં સંચય એટલે કે સંગ્રહ પામતા જાય છે. આથી આપણે શું કરવું જોઈએ? વધારે કૃષિ ઉત્પાદન એટલે વધારે પાક મેળવવા માટે જે રસાયણોની આવશ્યકતા છે, એ આવશ્યકતા હોવા છતાં પણ આપણે તેનો છે નિયંત્રિત ઉપયોગ કરવો જોઈએ, વધારે પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ નહીં. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તફાવતના બે મુદ્દા આપો. જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો કોને કહેવામાં આવે છે? તો જૈવિક એટલે કે નિવસન તંત્રના બધા જ જે સજીવ છે એનો સમાવેશ જૈવિક ઘટકોમાં થાય છે, જ્યારે નિવસન તંત્રના બધા જ નિર્જીવ ઘટકોનો સમાવેશ અજૈવિક ઘટકોમાં થાય છે. ઉદાહરણ તરીકે ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકો વગેરે છે એ જૈવિક ઘટકો છે. જ્યારે ભૌતિક ઘટકો જેવા કે તાપમાન, વરસાદ, ભેજ, પવન, ભૂમિ, પ્રકાશ, ખનિજ દ્રવ્યો વગેરે જેવા જે ઘટકો છે, વાતાવરણીય ઘટકો, જેમનો સમાવેશ અજૈવિક ઘટકોની અંદર કરવામાં આવે છે. આગળ જોઈએ, મનુષ્યની અંદર રુધિરનું બેવડું પરિવહન સમજાવો. તો મનુષ્યની અંદર દરેક ચક્ર દરમિયાન રુધિર છે એ હૃદયમાંથી બે વખત પસાર થાય છે, જેમને કહેવામાં આવે છે રુધિરનું બેવડું પરિવહન. એટલે બે વખત પસાર થાય તો બેવડું પરિવહન કેવી રીતે થાય છે? તો વિવિધ પ્રકારના અંગોમાંથી જે રુધિર એકત્ર થાય છે એ ઓક્સિજન વિહીન હોય છે. ઓક્સિજન વિહીન રુધિર અંતે મહાશિરા દ્વારા જમણા કર્ણકની અંદર આવે છે. ત્યાંથી એ જમણા ક્ષેપક દ્વારા રુધિર ક્યાં જાય છે? ફેફસાની અંદર લઈ જવામાં આવે છે, જેને ઓક્સિજન યુક્ત થવા માટે એ ફેફસામાં જાય છે અને ફેફસામાંથી જે ઓક્સિજન યુક્ત રુધિર છે એ ફરી પાછું રુધિર ડાબા કર્ણકથી ડાબા ક્ષેપકમાં આવે છે અને અંતે મહાધમની દ્વારા વિવિધ પ્રકારના અંગો તરફ ફરી પાછું જાય છે. આમ મનુષ્ય શરીરને વધારે ઉર્જાની જરૂરિયાત માટે ઓક્સિજનનો છે એ વધુ કાર્યદક્ષ પુરવઠો શરીરને પૂરો પાડવા માટે, વધારે કોષોને જે ઓક્સિજનની જરૂરિયાત પડે છે ઓક્સિજન પૂરી પાડવા માટે શરીરને બેવડું પરિવહન છે એ શું થાય છે? જરૂરી બની શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ, ઘરેલું વિદ્યુત પરિપથની અંદર ફ્યુઝ અને અર્થિંગ વાયરનું મહત્વ સમજાવો. ફ્યુઝનું અને અર્થિંગ વાયરનું શું મહત્વ રહેલું છે? તો ફ્યુઝના ઉપયોગથી પરિપથની અંદર શું થઈ શકે છે? તો પહેલું તો છે શોર્ટ સર્કિટ છે એ આપણે ટાળી શકીએ છીએ. આ ઉપરાંત ઓવરલોડિંગ એટલે કે નિયત મર્યાદા કરતાં જો વધારે વિદ્યુત પ્રવાહ ખેંચાઈ જાય તો એમના કારણે જે અકસ્માત થાય છે, કેવા અકસ્માત થઈ શકે? તો વિદ્યુત શોક લાગવો, આગ લાગવી, ઉપરાંત વિદ્યુત ઉપકરણોને નુકસાન થવું વગેરે જે ઘટનાઓ છે એ વગેરે તમામ પ્રકારની ઘટનાઓનું શું કરીએ છીએ? ફ્યુઝની ઉપયોગથી આપણે અટકાવી શકીએ છીએ. આ ઉપરાંત ફ્યુઝ છે એ અતિ મહત્વની સલામત રચના છે, કારણ કે તે નીચા ગલન બિંદુવાળો, ટૂંકો, પાતળો ટીનનો બનેલો એટલે કે તાંબાના તારનો બનેલો હોય છે.
પરિપથની અંદર જ્યારે વિદ્યુત પ્રવાહ સલામત મર્યાદા કરતાં જો વધી જાય તો તે ઓગળીને તૂટી જાય છે, તેથી પરિપથ ખુલ્લો બની જાય છે અને ઘરના કોઈ પણ સાધનો છે એમને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. આગળ જોઈએ નેક્સ્ટ, બીજું આપેલું છે અર્થિંગ વાયર. અર્થિંગ વાયર શું કાર્ય કરે? તો અર્થિંગ વાયરને સાધનોની ધાતુની સપાટીની સાથે જોડવામાં આવે છે અને આ અર્થિંગ વાયરનો ઉપયોગ મોટા ભાગે ધાતુનું આવરણ ધરાવતા વિદ્યુત સાધનોની અંદર સુરક્ષાના ઉપાય સંદર્ભે એટલે સુરક્ષા માટે કરવામાં આવે છે. કોઈ પણ વિદ્યુત સાધનોમાંથી લીક થયેલો જો વિદ્યુત પ્રવાહ જમીનમાં સહેલાઈથી જતો રહે એટલા માટે અર્થિંગ વાયર છે એ નીચા વિદ્યુત અવરોધવાળો વહન પથ એટલે કે વાહક પથ પૂરો પાડે છે. તેના કારણે વિદ્યુત સાધન વાપરનાર છે એ વ્યક્તિને વિદ્યુતનો શોક લાગવાથી આપણે રક્ષણ આપી શકીએ છીએ અથવા તો બચાવી શકીએ છીએ. ઉપરાંત તેનાથી ધાતુના સાધનો જેવા કે વિદ્યુત ઇસ્ત્રી, ટોસ્ટર, ટેબલ પંખો, રેફ્રિજરેટર વગેરે જેવા સાધનો છે એમને આપણે અર્થિંગ કરવું જોઈએ. પરિણામે આનાથી જે શોક લાગે છે એમનાથી પણ આપણે બચી શકીએ છીએ. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના તમામ વિડીયોની જે વિવિધ પ્રકારની અપડેટ્સ છે એમની તાત્કાલિક જાણકારી મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો વધારે માહિતી મેળવવા માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. તો આજના આ લેક્ચરમાં આપણે gala assignment બુક 2026ના પ્રશ્નપત્ર 3ના વિભાગ 2નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.